મિત્રો, આજે 2 તારીખ છે. મિત્રો, આજે 2 તારીખ છે અને ગુરુવાર છે. તમે જોઈ શકો છો, અતિ ભારે વરસાદ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે બપોર વસાળે. તમે જોઈ શકો છો, 12:30 થયા છે અને કેવો વરસાદ પડી રહ્યો છે. મસ્ત ફૂલ વરસાદ પડી રહ્યો છે. પવન નથી હારે. કેવો મસ્ત વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. પાણી પાણી કરી નાખ્યું છે બધું. અતિ સુંદર વરસાદ વેજલકા ગામમાં. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબર જરૂર કરજો અને તમારા ગામમાં કેવો વરસાદ છે એ લખી કહેજો કોમેન્ટમાં જરૂર. કેવો મસ્ત વરસાદ પડી રહ્યો છે ભાઈ, અતિ સુંદર વરસાદ. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરીને કહેજો.